તો ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે લગભગ સવારના સાડા પાંચ જેવું થઈ ગયું છે અને અમે રાજસ્થાનથી પાછા આવી ગયા છીએ અને અત્યારે હું બાવળામાં ઉતરો છું અને હવે જવાનું મારે ધંધુકા રેલવે સ્ટેશન તરફ આપણે જઈશું. અને જો આ એક બેગ છે આગળ છે અને એક બેગ પાછળ છે, બે બેગ છે આપણી જોડે. જોકે અંધારું બહુ આવે છે, દેખાતું નથી. આપણે હવે ધીરે ધીરે રેલવે સ્ટેશન તરફ જઈશું. તો મિત્રો, ચાલતા ચાલતા આપણે રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. પોણા છ વાગી ગયા છે અને આરતી અત્યારમાં ચાલુ થઈ ગઈ. જો તમને સંભળાતી હશે આરતી. અને હું બાળો બાવળા અમારી પાછળ દેખાય ને બાવળા રેલવે સ્ટેશન. હજુ આપણે લગભગ એક કલાક સુધી અહીં બેહવું પડશે, પછી આપણે ટ્રેન આવશે. અને આમાં બધા જો ઠેલામાં બધી વસ્તુ લાવ્યો હું છોકરા માટે, એક પ્લેન લાવ્યો હું. એટલે છોકરો બે દિવસથી વાઇટ જોઈને મારી બેઠો હોય કે પપ્પા ચારે આવશે, ચારે આવશે. રોજનો ફોન આવતો હતો કે પપ્પા ચારે આવવાનો. મેં કાલ, આજ મંગળવાર છે એટલે સોમવારે કીધું તું નીકળી જ ગયો હું, આવું છું. એટલે લગભગ એ બાર વાગ્યા સુધી વાટ જોતો મારો છોકરો કે પપ્પા આવજો આવજો, જ્યારે પહોંચ્યા ત્યાં પહોંચ્યા. પછી છેલ્લે હુઈ ગયો હતો, ફોન નહોતો. છેલ્લે બાર વાગે ખાલીનો ફોન આવી મને ખબર છે. અને અત્યારમાં હજુ જાગ્યો નહીં, પણ હમણાં જાગશે એટલે તરત એનો ફોન આવી જશે, પપ્પા ક્યાં પહોંચ્યા. તો આપણે જો આ બાવળાના રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ અને જો અંદર જેવું લાગશે તો ઘડીક આપણે હોઈશું, નકર આટલામાં જો આંટા મારવી. અને બીજું તો શું, હવે વિડીયો આપણે જોતા રહેજો. હવે આ સીધી ટ્રેન આવશે એટલે ટ્રેનમાં બેસું, પછી મળીએ આગળ. ચલો તો મિત્રો, અંદર ગયો તો રેલવે સ્ટેશનમાં તો તો બધા સૂતા હતા ચાદર ઓઢી ઓઢીને અને થોડુંક અંધારું હતું, એટલા માટે કીધું આપણે અહીંયા અવાજ બવાજ કરીને બધાને ખોટી ડિસ્ટર્બ થાય એટલા માટે પાછો હું બહાર આવતો રહ્યો. અને એક વાત કહેવાની હતી કે રાજસ્થાનમાં જે અમે જ્યાં એ અમારો કંપની તરફથી ટૂર હતી, એટલે કંપની તરફથી અમને લઈ ગયા હતા. શનિવારે ગયા હતા અને મંગળવારે સવારે અહીં પહોંચી ગયા. એટલે તમને આગલા વિડીયોમાં મેં જણાવ્યું હતું કે હું છે કંપનીમાં કામ કરું છું. જેવો કદાચ નવા કોઈક માણસો આવ્યો તો એમને પણ કહી દઉં કે રામદેવ નમકીન મસાલા આવી નહીં, આ નમકીન બધા જે આપણે વેફર ને સિંગ ભજીયા અને આ બધું નમકીન બને એ કંપનીમાં હું કામ કરું છું અને કંપની તરફથી ટૂર હતી એટલા માટે અમે જ્યાં હતા.
અને જો બીજું તો શું, આ ઠંડી બહુ પડે છે એટલે માટે આ જેકેટ બાકેટ પહેરી લીધું અને બહાર ઊભો છું. હજુ આપણે પોણી કલાક જેવી વાટ જોવાની, પછી આપણે ટ્રેન આવશે. ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. ચલો મળીએ હવે આગળ. તો મિત્રો, સ્ટેશનમાં આપણે આવી ગયા છીએ અને બેગ બેગ આપણે હવે ઉતારી દઈશું. તો મિત્રો, બેગ બેગ અહીં મૂકી દીધા છે અને આપણે હવે બે આવશું. બીજું આપણે પોણી કલાક અડધી કલાક જેવું અહીં બે ઉપર છે. ફૂલ થાકી ગયો. અને આ બધા જો હવાર હવારમાં હાલવાનું ચાલુ કરી દીધું છે. બધા હાલવાનું દોડવાનું જો પાછળ જાય. અને અમારી સામેની સાઈડ પણ છે, તમને દેખાતા હોય તો. અંદર આમ દેખાતું નહીં, પણ સામે પણ છ સાત જણા બધા એક્સરસાઇઝ કરે છે ને હું આ બેઠો અને સામેની સાઈડ બધા સૂતા હતા એટલે હું આ સાઈડ આવતો રહ્યો. કીધું આના વીડિયો બનાવી એટલે કોઈ કોકને ડિસ્ટર્બ ના પડે, તો અહીં બેઠો છું. અને અને મિત્રો, બીજા ઘણા બધા મિત્રોને કદાચ એવું હોય કે રાજસ્થાન આપણે ફરવા જવું હોય તો ક્યાં રોકાવું, શું ખાવું પીવું, કેટલો ખર્ચો આવે, ઘણા બધાને મનમાં એવી કમેન્ટ કદાચ હોય. તો આપણે એમાં ભાડું તો એટલું બધું અહીંથી જો કે ના થાય, પણ જો તમે રાજસ્થાનમાં જાઓ ને ત્યાં કણે તમને જમવાનો, ખાવાનો, રોકાવાનો એનો ખર્ચો લાગે. અહીંથી તમારે ટ્રેનમાં જવું હોય તો ટ્રેન પણ જાય છે અને એ બધી ટૂર ટ્રાવેલર્સ બધા ઘણા બધા કરાવતા હોય. જોકે અમે કંપની તરફથી હતા એટલે ટોટલી ખર્ચો કંપનીનો હતો.
એટલે કહેવાનો મતલબ કે તમે ટૂર ટ્રાવેલર્સનું જે કોઈ કરતા હોય ને એનો કોન્ટેક્ટ દ્વારા તમે જાઓ તો તમને વધુ સગવડતા મળી રહે અને સસ્તું પણ પડ્યું રહે. એટલે તમારે કંઈ ટેન્શન રહે નહીં કે સાંજ પડી જાય છે તો આપણે રૂમ ગોતવાનું, ગેસ્ટ હાઉસ ગોતવાનો, બપોરનો ટાઈમ થઈ ગયો હોય તો જમવાનું, એ બધું તમારે ગોતવાનું ટેન્શન રહે નહીં. આ તમે ટૂરવાળાને માનો કે બે ત્રણ ચાર પાંચ કે કોઈ બી જે અલગ અલગ બધાનો અલગ અલગ બધાનો ભાવ હોય એ રીતના એ તમને વધુ સગવડ મળી રહે. કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો હોય એટલે તમે બધી ફરી ભરીને આવો ત્યાં બાર એક વાગી ગયો હોય તો સીધું તમારે જમવાનું બેસવાનું રહે. અને માનો કે ગમે ત્યાં જતાં જતાં સાંજ પડી ગઈ હોય ને તમને સુવાનું ઊંઘવાનો ટાઈમ થઈ ગયો હોય તો સીધું તમને, એટલે ટૂરવાળાને ટોટલી ખબર જ હોય કઈ ઠેકાણે કેટલા વાગ્યા પહોંચાડો, એટલે તમને અહીંયા બધી સગવડ એ આપણી કરી જ રાખે. અમે રાજસ્થાન સૌથી પહેલાં તો અમે અંબાજી ગયા હતા. સવારે અંબાજી ગયા હતા અને એક જે કંઈક સારું એવું નામ હતું, મતલબ કે અહીંયા પહોંચતાની વેત જ અમે નાહવા ધોવાની બધી સગવડ એમને કરીને જ રાખી હતી. અમારી બસ ઊભી રહી એટલા માટે પછી બ્રશ બ્રશ કરી નાખી, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને દિવસ થોડોક ઉગી ગયો હતો ત્યાં તો અમારો ચા પાણી નાસ્તો એ બધું તૈયાર હતું. જો કે સવારમાં ગરમા ગરમ ચાય, બટેકા પૌવા અને મરચાં પહેલી નાઇટ પહેલી સવારમાં પહોંચ્યા એટલે એ હતું. અને પછી સીધા જ અમે અહીંયાથી જતા રહ્યા હતા અંબાજી. અંબાજી માના દર્શન બર્શન કરીને આવી કલાક દોઢ કલાક જેવું અમે અંબાજી રોકાણા હતા. પછી સીધા જ આવીને સીધા અમે જતા રહ્યા આબુ. આબુ રોડ, પહેલાં આબુ રોડ નીચે આવે અને પછી આબુ રોડ આબુ રોડે પહોંચી ગયા પછી એટલામાં અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું હતું. અંબાજીથી પહોંચ્યા ને આબુ અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું હતું. પછી એટલામાં નીચે નીચે ઘડીક ફર્યા. અમુક માણસો કે પહેલાં આબુ ઉપર જતા રહીએ, માઉન્ટ આબુ, અને નીચે આવશું ને પછી આપણે જમશું. અમુક જે માણસો જેલા એમને ખબર હોય કે આબુ માઉન્ટ આબુ જેવી એટલે ઉપર પછી આખો દિવસ જતો રહે. એટલે એવું એવું નક્કી કર્યું કે જમીને જ જઈએ નીચે. પછી કલાક બે કલાક એટલામાં નીચે નીચે રખડ્યા. પછી જમવાનો ટાઈમ થઈ ગયો તો લગભગ અગિયારથી બાર બાર એક વાગ્યે જમવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. જમવામાં પહેલા દિવસે બપોરે શું હતું? શાક શાક રોટલી અને દાળ ભાત અને ગુલાબજાંબુ એક સ્વીટમાં હતું. એ જમીન જમીન પછી સીધા જ અમે જતા રહ્યા માઉન્ટ આબુ. માઉન્ટ આબુ જતા રહ્યા અમે લગભગ અડધી કલાક કલાક જેવું જતું રહ્યું. ત્રીસ કિલોમીટર ઉપર ગાડી લઈને ચડવાનું આવે અને બસ અહીંયા નથી જતી, એટલા માટે આપણે અહીંયાથી પ્રાઇવેટ વાહન બાંધવું પડે, એ આપણો ખર્ચો રહે. એટલે એક જણાને ઓછામાં ઓછા કંઈક ત્રણસો ત્રણસો જેવા ભાગમાં આવ્યા હતા. ત્રણ ટ્રાવેલા ટ્રાવેલર્સ ટાવેરા ગાડી આવે ને, એ ત્રણ અમે બાંધી હતી. એટલે જેટલા તમે વધારે માણસો હોય એટલા તમને વધુ ફાયદો રહે, તો ઓછા કાઢવા પડે, નકર ઓછામાં ઓછા ચાર હજાર પિસ્તાળીસો જેવા ફોર વ્હીલવાળો એક એક ગાડીનું એટલું ભાડું લાગે, એ આપણો ખર્ચો રહે. પછી ઉપર જ્યાં અમે અને સૌથી પહેલાં તો અમે જ્યાં નક્કી ઝીલ જ્યાં ઉપર જોવા માટે. જોકે જોવામાં તો તમે અહીંયા બે ત્રણ દિવસ માઉન્ટ આબુ જાઓ ને તો બે ત્રણ દિવસ પણ ઓછા પડે, પણ અમે મેન મેન લોકેશન હતા એ જ લીધા એ. એટલે પહેલાં નક્કી ઝીલ જ્યાં, પછી ગુરુ ગુરુ શિખર સૌથી વધારે વધારે ઊંચાઈ ત્યાં જ્યાં, અને પછી એક મુદ્રા માતાનું મંદિર કરીને કંઈક હતું એવું એ હતું એક, એટલે અહીંયા જ્યાં હતા એ તમને વિડીયોમાં હું બતાવીશ, એ પણ જોઈજો, જોકે એ મૂકીશું. અને બીજું બધું ઘણું બધું નાનું મોટું ઉપર જોવાનું છે, પણ અમે મેન મેન લોકેશન લીધા હતા. અને પછી પાછા રિટર્નમાં અમે સાંજે સાંજે લગભગ છ છ વાગ્યાને બધા પોઈન્ટ માઉન્ટ આબુમાં બંધ થઈ જાય. છેલ્લા છ વાગ્યા સુધીમાં બધું ચાલુ હોય, પછી બધું સ્ટોપ થઈ જાય, બધું બંધ થઈ જાય. એટલે છ વાગ્યા પહેલાં તમારે બધું ફરી નીચે આવતું રહેવું પડે. અને જો તમે પ્રાઇવેટ વાહન લઈને જાઓ તો બરોબર છે, બાકી તમને આવવામાં પછી રિટર્નમાં તકલીફ પડી જાય. એટલે છ વાગ્યા સુધીમાં તમારે બધું ફરી નીચે આવતું રહેવું પડે. પછી છ વાગે અમે આઠક વાગે એમ લગભગ આવતા રહ્યા હતા નીચે. આઠ વાગે આવીને પછી પાછા જમી જમી લીધું. જમવામાં જો કે પાઉંભાજી પુલાવ હતો. અને જમીન પાછા પછી અમે નીકળી ગયા સીધા જ રણુજા રણુજા જતા રહ્યા હતા. અને અહીંયા અમે પહોંચ્યા હતા લગભગ સવારમાં સાડા ચાર પાંચ વાગે અમે અહીંયા પહોંચી ગયા હતા. પછી અહીંયા આ ટૂરવાળાએ બધું અગાઉથી જ સેટિંગ કરીને જ રાખ્યું હોય, એટલે આપણે જેવા જ પહોંચીએ એવી આપણને બધી રૂમ બૂમ મળી જાય. અને નાવા ધોવાનું નહીં ધોઈને તમે અહીંયા ફ્રેશ થઈ જાઓ ત્યાં તમારો સવારનો નાસ્તો બધો કમ્પ્લીટ થઈ ગયો હોય. એટલે અમે નહીં ધોઈને તૈયાર થઈ ગયા. એટલે એ એ સવારમાં અમારા માટે ભજીયા, મરચાં અને ચાય એ હતું. અને પછી અમે રામાપીરના દર્શન બર્શન કરીને આવ્યા પાછા. અને અહીંયાથી પછી વીસેક કિલોમીટર અંદાજે હશે પોકરણગઢ ગયા હતા. અહીંયાથી રિટર્ન પાછા અમે આવ્યા, ત્યાં જમવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે પાછું અમે જમી લીધું. બારક વાગે લગભગ એમ આવતા રહ્યા હતા પાછા. એટલે એ બપોરે જમવામાં પંજાબીમાં સબ્જી બનાવી હતી, પનીરનું શાક હતું, જીરા રાઈસ, દાળ ફ્રાય અને છાશ અને રોટલી, આવું બધું જમવાનું હતું. પછી અમે જમી અને બીજું બધું નાનું મોટું ઘણું બધું લીધું, જો કે અમુકના મને નામે ન ખબર, પણ આ બધે ફર્યા. અને પછી આજે સવારે મંગળવાર સાડા પાંચે અહીંયા ઉતર્યા. અને પછી તો તમને ઠેઠથી હું ઉતરીને આવ્યો ને કહેતો જ આવું અને અત્યારે તો જો અહીંયા બેઠો હું. એટલે જો તમે ઓછામાં ઓછા દસ પંદર જણા જાઓ તો તમને ફાયદો રહે, બાકી સિંગલ એક બે જણા જાઓ તો તમને થોડોક પ્રવાસ મોંઘો પડે. અને મારું કહેવું તો એ છે કે તમે કંઈક ટૂર ટ્રાવેલર્સનું કરતા હોય એમની એમાં જોઈન થઈ જાઓ તો વધારે સારું રહે, નકર એકલા જાઓ તો આપણે થોડુંક મોંઘું પડી જાય. એટલે ઓછામાં ઓછો એક જણને પૈસા મૂળ ટોટલી તમે વાપરો એટલા ઓછા, હા એવું છે. જોકે મેં બજેટમાં, મારો પ્રવાસ બહુ બજેટમાં હતો એટલા માટે તોય મારે ઓછામાં ઓછા સાત આઠ હજાર જેવું વપરાણું છે મારા માટે. જોકે ખુદ માટે મેં કશું નથી લીધું, પણ છોકરા માટે ને મમ્મી માટે, પપ્પા માટે મારા બજેટ પ્રમાણે મેં જે કંઈ વસ્તુ લીધી છે એ હું તમને વિડીયોમાં બતાવીશ. બીજું તો શું, હવે જો આ ટ્રેનની વાટ જોઈને બેઠો હું, ટ્રેન આવશે એટલે સીધા જઈશું. ચલો મળીએ આગળ, જો એવું કંઈક લાગશે તો તમને કહીશ, નકર ટ્રેન આવશે એટલે ટ્રેનમાં બેસશું. ચલો જય માતાજી. તો મિત્રો સાત ને બાર થઈ જઈ છે અને આપણી ટ્રેન હવે આવી જઈ છે. જો ટ્રેન આપણે આવી જઈ છે, હવે સીધા જ આપણે બેસી જઈશું અને પછી સીધા જ જઈશું ધંધુકા. ધંધુકા કોઈક ભાઈબંધ દોસ્તારને જો બોલાવશું આવે તો ઠીક, નકર સકડામાં સીધા આપણે જતા રહીશું ઘરે. ચલો હવે મળવી સીધા આપણે ધંધુકા. તો મિત્રો બેગ બેગ પાછા આપણે રેડી કરી દીધા છે, હવે જઈએ સીધા આપણે ટ્રેનમાં.
તો મિત્રો, આપણે હવે પહોંચી ગયા ધંધુકા અને આપણે વિડીયોને હવે અહીં કરશું પૂરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચલો, મળશું નવા વિડીયો સાથે, નવી મોજ સાથે, નવી મસ્તી સાથે. ત્યાં સુધી જય માતાજી.